પડીકી 5 રૂપિયાની નો લીધી, ડબ્બો 50 રૂપિયાનો લઈ.
ઠીક, ઈ તો હાશે બાપા સીતારામ.
એવું કર્યું, સરસ. હાલ રમો હો, હેપી ધૂળેટી.
તો ગાઈસ, ફાઇનલી સમય આવી ગયો છે. શું કહેવાય, હાવડો, હાવડો, હેતાશ નો હાવડો.
આવડો. લાડુ અનેરીનો આવડો.
હેતાશ અનેરીને હાવડો આપે છે. આપી જ દે હેતાશ.
પણ આ ઉચકાવી હતી એમ નહીં.
હેતાશ અડધો વળી ગયો છે.
નહીં નહીં નહીં.
નહીં નહીં નહીં, હેતાશ મૂક તો અહીંયા મૂકી દે એ ધીમેથી.
નડશે મારા દીકરા, નડશે.
હવે અનેરીને શું આપીશ તું?
શું આપવાનું છે એને?
આ ખાલી આ લઈ
ઈ એને આપ લે, હાર પહેરાય એને.
બોલો પહેરાવાનું.
પહેરાઈ દે.
તારે જ પહેરાવવું પડે ને, તારો આવડો. અલા તું લાવ્યો છો.
લે દીદીનો, દીદીને આવડો પહેરાઈ દેતો.
લે, પહેરાઈ દે.
હું કઈ લગન નથી કરતો.
એવું ન હોય, એ તો ફૂલ નો હાર હોય બટા.
આ દીદીને પહેરાવાનો તારે.
આ તો દીદીના હાર પહેરાવાનો, આવડો પહેરાવાનો હોય.
ભાઈ છે ને પહેરાવે. લે મારો દીકરો પહેરાય તો. પહેરાઈ દે.
લે પહેરાઈ દે. જો એની રીત ફોટા વાળો છે, પહેરાઈ દે.
હા.
આ પણ હવે ટપુશું. લે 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 મારો દીકરો.
પહેરાઈ દે. હા.
બે હાથે હોય બટા.
બે હાથે હોય.
ઉપર સાની રહી જા દે.
એના આવડામાં
એ તારું નામ લખ્યું છે અહીંયા.
ખબર
લે બટા, હાલ હરખો રાખ આમ.
બે હાથે પહેરાય એમ.
ઓ ઓ પણ ઓ ઓ ઓ હાલ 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 હાલ.
ખંભે રહેવું છે.
જો લે આમ જો, હરખો હરખો હોય બટા. અરે વાહ, પર્સ નાખી દીધું.
વાહ,
આમ જો ભાઈ, પર્સ નાખી દીધું. પર્સ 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 બટા, પર્સ. અરે અ અ અ અ ઓ
તારે તેડવો પડશે.
તેડી લે.
ઓ ઓ ઓ પર્સ પર્સ નાખી દીધું.
સાની રહી ગઈ.
આમ જો ભાઈ, લે લઈ લે, આ લઈ લે, આવડો પકડ.
કાલે હવે હાજર પછી રોહે ને પ્રદક્ષિણા કરવા.
શું કરવાનું? માથામાં ઘસવાનું પછી.
પેલા આવું કરતા એમ.
પેલા આવું કરતા, માથામાં આમ ફુગ્ગો ઘસીને આમ ચોંટાડી દેતા.
આમ જોતે પેલા આમ જોતે
પતંગ આમ કરે પછી સગાવે સગે થઈને.
હા, માથામાં ચપ્પુ
હા,
હા, માથા આમ કરે
મારીને પછી સગાવે.
કરે પછી કે
પછી.
આમાં રાતમાં જ રહી છે. આ તો રાતમાં જ આવે છે પાછો.
હાલો તો જાસુ.
હો હવે ભાઈ.
ગાઈઝ, તો અનેરી તો એનથી કે કલરથી રમવાની નથી.
હું સ્ટેન્ડ લઈ આવું જાઉં ને આમ આવે
કયું સ્ટેન્ડ? મોબાઈલનું? હે, આને છે ને સ્કાય શોટ કરવો છે. લાઈ, હું પકડી રાખું, તું હળગાય. આ જો, આ હળગાવાનું અહીંયા. ઓકે, ગરમ લાગે.
મને ગરમ લાગશે
હા, તને એ હળગી ગયો, હળગી ગયો.
તમને
આગળ રહેજો. શું થાહે?
ધડાકો ધડાકો.
ઠરી ગયું, ઠરી ગયું.
હા, મને ગરમ લાગશે પકડો તો.
હે, ઉભો રે 2 મિનિટ.
મને કરવા હવે લાગશે ગરમ.
નહીં, અહીંયા પાછળ જ નહીં પકડવાનો. હા બસ, અહીંયા નહીં પકડતો, અહીંયા નીકળે બસ.
હેપી હોલી.
આમ શેરીમાં ધુમાડ પતી ગયું,
પણ એ ન્યા કરાવાય, અહીંયા વચ્ચે કરાવાય.
પતી ગયું. અઠે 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 થઈ ગયું. તો હજી કમરનો દર્દ થોડોક થોડોક સારો થઈ ગયો છે અને પપ્પા ગાયબ થઈ ગયા છે. પપ્પા ઓફિસે નથી ને
અત્યારે છે ને
પપ્પા છે હોળીનો તૈયાર.
આ વસ્તુ અને મીઠોથી કાંઈક કર્યું પણ વિડીયોમાં ઉતારવાનો નથી.
નથી.
હું કર્યું છે તમે કોમેન્ટ કરી દેજો.
એ મમ્મી
હા, કાંઈક એવું ઉતારતો નહીં.
પણ એમ ક્યાં આપણે કઈ બોલ્યા છે? મેં ખાલી દંડો બતાવ્યો, દંડો બતાવ્યો અને મીઠાનો ઉપયોગ કર્યો, ખાલી એટલું કીધું.
તો વાંધો નહીં, લે.
એ ખોટું કર્યું કઈ? તો નળ ચાલુ છે
તો યા કાલે હોળીમાં, આ હોળીમાં કાલે પહેરું તો હાલે.
મેં રોકો સાલ માર પોતું ધોવું છે. ના યાર, કોફી કલર ના થઈ જાય, કલર ના આવે માથે.
પણ ભલે ને વેસ્ટ વહી જાય, મારે ક્યાં પહેરવા છે? એકવાર પહેરીને જવા દેવાનું.
શું કામ?
પણ ટૂંકા પડે છે હવે.
હોળીમાં તો પહેરવાનું જ, ટૂંકા નહીં, એ રીતના જ આવે.
અરે
ભાઈ, તમે કેવા
તો મારે માટે વ્હાઈટ શર્ટ છે કે નહીં?
તમારો વ્હાઈટ ટી શર્ટ હોય ને શર્ટ?
હા, ટી શર્ટ.
એટલે કેમ એક વખત
હા તો કેમ ભૂલાઈ ગયો?
અઘરું છે આ. હા, હું કેતો તો મમ્મી પપ્પા ક્યાં છે? આ ભૂલાઈ ગયું એવું થયું.
હોળી જો હોળી કરે છે.
ઓફિસ ન્યા ગજાનન ફામે.
ઓફિસે નથી.
હોળી ગજાનન ફામે. મમ્મી અહીંયા ઠેઠ
આપણી સોસાયટી ને
હા, આપણે આ ભરતભાઈ માંગુકિયા છે, એના ખર્ચે બધું કરે છે.
લગી છે હજી લેવાનું
લે એવું બધું
હા, સોનલ માસી બીજી શેરી વાળા
સોસાયટી વાળા
સરસ સરસ, ખૂબ સારું, ભગવાન તમને ખૂબ આપે. અને આગળ પપ્પા તો ત્યાં છે,
પતંગ લઈને ગયા છે.
આ ગજાનન.
આપણા ઘરે હતા એ બધા પતંગ લઈ ગયા, સારું કર્યું.
હા, બધા
તો ત્યાં જશું હમણાં આપણે અનેરીને બધા સાથે જશું, બરાબર? સપનાને બધા સાથે આવશે. અને આજે છે હોળી, એટલે હોળી પ્રગટાવીને ઉજવશું, ફેરા ફરશું
ન્યા તો
યસ
અને ત્યાં મળીએ હવે, બરાબર? અને અત્યારે જમવામાં મમ્મીએ શું બનાવ્યું કોને ખબર? હું ઊંઘમાં બેઠો છે.
સાહેબ ઉઠી ગયા.
શું
પૌવા બેટા.
દંડો આગો રાખ, નકર આપણે જ માર ખાવો પડશે આનો.
પૌવા બટેકા. અચ્છા, આવતીકાલે છે ને અત્યારે અમારે એક જગ્યાએ જવાનો પ્લાન થાય છે, ત્યાં સફેદ કપડાં પહેરીને જવાનું છે. આવતીકાલે ધૂળેટી છે, એટલે એવી રીતનું છે. ભાઈ લગભગ થયું એવું, ભાઈ ભાભી વહી ગયા અને ભૂલી ગયા, સામાન લઈને વહી ગયા, દરવાજો બંધ થયો.
આવું લે અડધે અડધે લેવડાવો.
આ રહ્યો અવાજ તો.
ના ના, હા, તમારે હાચીને ડબ્બો લેવાનો.
એ આને ભૂલી ગયા એમ.
એને ભૂલી ગયા, મેન વસ્તુ તો ભૂલાઈ ગઈ, ચટણી.
અચ્છા, તો બરાબર. મેં કીધું આ ગાડી બાડી શરૂ કરી દીધી ને આને ભૂલી ગયા, હું તો રહી ગયો. આ ચટણી છે એમ ને?
ચીઝ ચટણી.
ચીઝ ચટણી છે તે એને કંઈક ગોઠવો ને, કંઈક ખાવાનું હે ને યાર, ખવાય.
અરે બહુ મસ્ત છે, થેપલા ખાઈ હોય તો ખરી.
લાવો થોડીક. ના પપ્પાને હવે થેપલું એક રેવા દ્યો, પપ્પાને આપી દ્યો.
એક દયામાંથી નાખ્યું હમણાં ઓલો.
ના ના,
આમાં જરીક નાખ બેઠા.
એમ તો એક પપ્પા હાટું જોહે કે બસ એ નહીં, મને થેપલા ખાઈ હું.
કાલે આમનું ચાખો, કેવી લાગી જો.
આમ તો મેં અત્યારે બટેકા પૌવા ખાઈ લીધા, પણ ચટણી મને એટલી ભાવી ને તે વેફર ચટણી ખાવાનું મન થઈ કે એટલે વેફર અને ચટણી પાછી હું જાજી લઈ આવ્યો. અને થેપલા અને ચટણી મને બહુ ભાવ્યા, તો પાછું હું એડજસ્ટ કરીને ખાઈ લઉં બીજી વાર. ચાલો તે હવે છે ને અનેરીને લઈને એની પહેલી હોળીમાં જઈએ છીએ. અને આવડો પહેરાઈ દીધો છે, ક્યાં છે દેખાતો નથી છે.
પણ અનેરી નીંદરમાં છે ને એટલે
ચાલો તે હવે જશું. અમારી સોસાયટી નથી પણ સામેની સોસાયટી છે, ત્યાં જવાનું છે. અને રોવાનું શરૂ કરી દીધું હોળીએ પોઈગા. ના ના રોવાય નહીં, ઊંડો શ્વાસ લેજે બસ. લે લે ઉપર. ગાઈઝ, હોળીમાં છે ને શ્રીફળ હોમવામાં બહુ ટ્રાફિક હતી. માંડ માંડ હું પહોંચ્યો અને શ્રીફળ હોમ્યું, પછી બે જ પ્રદક્ષિણા થઈ. લાડુ બહુ રોતી હતી, અનેરી બહુ રોતી હતી. પછી એને લઈને ઘરે મૂકી આવ્યા સપના અને હું બધા મૂકતા અને હું પછી બાબા કેમ છો?
એકદમ મજામાં.
હા, સાથે પ્રિયા, કિશનભાઈ અને ગોપી. એટલા અમે ભજીયા, ચકરી અને ચટણી અને
ચટણી, ફ્રાય ફ્રેન્ચી.
ફ્રાય ફ્રેન્ચ, હા, ખાવા માટે આવ્યા છીએ. અને આવતીકાલના પ્લાન થાય છે કે ક્યાં જવું, શું કરવું. એના સિવાય એક એ પ્લાન છે કે જે દુબઈ જવાનો પ્લાન હતો એ હાલમાં મુલતવી રાખ્યો છે, કેમ કે પાસપોર્ટ નીકળતા નથી કોઈના. અને બહુ મજા આવી. તારો આવી ગયો છે, આનો નથી આવ્યો. એવી જ રીતના બીજી 3-4 છોકરીઓના નથી આવ્યા. એટલે ઈ પ્લાન અત્યારે અમે
પાસપોર્ટ નીકળી જાય છે, આધાર કાર્ડમાં ચેન્જ નથી થતું.
આ એવું છે
એટલે દુબઈની ફ્લાઇટ સીધી કાશ્મીર જાય એવું લાગે છે.
લાગે છે. એટલે બેઠા બેઠા પ્લાન કાશ્મીરનો હવે નક્કી થાય છે કે ત્યાં જઈએ.
એમ નહીં, મને એ ખબર ન પડી, છેલ્લા 3 વર્ષથી હોળીમાં તું આમનામ જાશો બરોબર, અને શ્રીફળ લઈને આવીશો તો નવું શ્રીફળ નાખતો નથી, પણ ઓલું કોકનું શેકાઈ ગયેલું શ્રીફળ ઘરે લઈને આવે છે.
બે અમે દર વખતે છે ને શ્રીફળ હોમીએ ખરા, પણ લઈને નથી આવતા, કેમ કે ઈ પગેથી કાઢે બધા. મને એ થોડું કમ્ફર્ટેબલ લાગે કે પગેથી ન કઢાય પ્રસાદ.
હારા મારો શબ્દ એની આગળ જ વપરાય છે, શ્રીફળ.
હા, શ્રીફળ અને લાકડી ત્યાં કઈ સુવિધા ન હોય.
શ્રીફળ
હે
અમારે અહીંયા લાકડીથી કાઢતા હતા બધાયને.
સારું, અમારે તો અહીંયા બધા પગેથી કાઢતા હતા.
લાકડી હોય, વાહડો હોય.
ગયા મેં બધું જોયું, મેં રસ્તામાં હું આવતો હતો ને અહીંયા સુધી તો બધા પગેથી મારી મારીને કાઢતા હતા. આપણે ઓલું જોયું હમણાં બંબા ગેટ વાહડા જેવા હતા, તો એવું હતું.
હા, પણ એ ભાઈના પગ લાંબા હતા, વાહડા જેવા. એટલે
ચાલો હવે આનો થોડોક આનંદ લેશું, લુપ્ત લેશું, મોજ લેશું અને ખાઈ લેશું. તો જી ફાઇનલી ઘરે હું પહોંચી ગયો છું અને ભાઈ અને ભાભી ધૂળેટી રમીને આવી ગયા. આજ હોળીના દિવસે ધૂળેટી રમીને આવી ગયા. જો
બહુ એમાં બહુ મજા આવી, બહુ મજા આવી.
એક દિવસ એડવાન્સ રહેવું પડે ને.
કેટલી ચટણી વેધી?
ચટણી વધી કે?
એટલી બધી.
હા, લે લે, ચિંતન ને કામ થઈ ગયું.
અરે વાહ વાહ.
પણ આ કાલે આપણે યુઝ થઈ જાય ને, આપણે કાલે
લ્યો,
હા હા,
સવારમાં જઈએ છીએ ત્યાં,
તો ઘટશે છે એટલે.
તો ઘટશે, વાંધો નહીં, એ ખાવા માટે જ હોય
તે ત્યાં બધાને સરપ્રાઈઝ આપવાની.
પપ્પા જોવો.
અને મજા આવશે.
ભાઈ કાલે એની હારે ખાવું,
મેં મમ્મીને કીધું હતું,
કાલે બ્રેડ ને એવું બધું છે જ ને, બધું છે.
કાલે એવું બધું છે.
પાછી કાલે થોડીક સેન્ડવિચ કરીને ત્યાં તો ખાલી ચીઝ બટર ને, હા ચીઝ બટર ને ઓલું
હવે આ વધ્યા એટલે બધા. પપ્પા ગાઈસ
એમાં હું બધા જમીન આવ્યા હોય ત્યાં જમીન ગયા તા મોડા એટલે કરતો.
એ હા જો,
ઈ કોણે શીખવાડ્યું એવું?
ઓહો ભાઈ, આખો
કોણે શીખવાડ્યું એવું મને કેતો?
અલગ તોડ લો એમાંથી.
મેં શીખવાડ્યું.
આ છે ને ફુગા અત્યારથી કરીને ડોલમાં
મૂક દેવાના છે. કાલ સવારે 5 વાગે જવાનું છે સુવાલી બીચ ઉપર, એટલે ડોલમાં ભરીને ડોલ આખી ટીકી મૂક દેવાની છે.
બે ડોલું ભરીને જવાનું.
રેશન પાણી લાવવું પડશે ને સાદા નળમાં ભરવા.
કેમ
ઈ હમણાં પપ્પાને કે કરી દે, જયદીપ ઈ ડોલમાં જ ભરજો.
કેમ આઈએ એ તો લાઈ કરી દો,
એનું ઓલું દે, નળ દે. હું કઉ છું
અરે પણ એ હું ભર દઉં, હું
પણ એ હોતી વખતે કરી નાખશું, અત્યારે નહીં.
ઉતી વખતે તમે જોવો
હવાર કરી દઈ.
ઓ બાપરે, 12 વાગી ગયા.
તો ખરી ઘડિયાળમાં કેટલા વાગ્યા.
મિત્રો, રાતના 12 વાગી ગયા, પણ ઈ છે ને ટોયલેટના નળમાં કરી નાખ.
જો
તો તું કરી નાખજે લે.
પણ બહારનો નળ નથી ચિંતનભાઈ, બહારનો નળ
પપ્પા,
આ એ રહ્યો જો, આ એનો છે.
હા, બાર છે એનું, પણ અમારે છે ને જો આ નળમાં ફીણાવાળું પાણી આવે એટલે એમાં ઈ ન થાય, તો એ હા ચોકડીમાં થઈ જાય.
આ ચોકડી નળ આપણે ઈ જ છે.
અહીં એક નળ છે ને આવો બે, એની ઓલી બાજુ ને.
ઈ ફીણાવાળો છે. ઈ જે છે ને એક આ વરસાદના પાણીનો છે ને આ એક છે ડાયરેક્ટના પાણી, એટલે ઈ ક્યારેય પાણી એમાં આવતા જ નથી.
ઓહો, સોના છે.
ઈ સોના નળ છે અમારે, પાણી પાણી અમારે આવે.
એમ નહીં, ચોકડીમાં ચોકડી
ચોકડીમાં તો થાય જ ને, કેમ ન થાય ચોકડીમાં?
થાય થાય થાય.
તો ભાઈ એમાં ટોયલેટમાં ક્યાં જવાની જરૂર રહી?
ચિંતનભાઈ, એને તમારે બે ભાઈ ને કામ કરવાનું છે.
હા,
એ કોથળીઓ છે ને, એ કોથળીઓ પાણીની ભરી દેવાની છે અને શું ફુગા ભરી દેવાના છે. બે વસ્તુ કરવાની છે.
ન્યા જઈને ચાલે.
ન્યા ના ન્યા પાણી થોડું હોય,
આજ તો મમ્મી વહી ગયા તમે અંદર.
તમારી ગાડી
કામ હતું મમ્મીનું, મારે ધાબા પર હોવું હતું.
ન્યા પાણી કેમ
એમ હવે ધાબા પર હોવું છે, બેડરૂમમાં નથી હોવું. હેતા ચાલો ઉપર હોવા. ટેકનોલોજી ક્યાં કોઈ ગયો.
બસ, પણ એટલા તો હોય ફૂટી જાય પછી ધીમે ધીમે.
એવું થાય તો કર દે બંધ.
હા,
કો બાપ રે, આનો વજન તો જો.
એ જો હેતાંશ પાડવા માંડ્યો, બસ આમ જ પાડવાના.
મને એમ કે ઓટોમેટિક નીચે ઓલા થઈ જાય.
આમાં મારી દે ઝટકો મારી જો થતા હોય તો પડે છે.
ઓરે ભાઈ,
થોડાક પડે જ, જાજા ન પડ્યા.
સાદા નો પડે આમાં. હજી હાલો એટલા બાકી.
તો ઓલાના કેમ્પમાં
બધા કરી નાખવા છે.
હા, હાલો.
લેવા પડે ને, બાજુવાળા બે કેમ્પમાં બે આ ભર લેવાય, પીવાના ન ભરે.
મને તેમ કે પાણી થયું.
અત્યારે સમાચાર મળ્યા કે બહુ બધા ગુણું ગુણું કલરની લીધી છે, તો કાલે મરો. બાકી હું બગડતો નથી હોળીમાં, પણ વ્હાઈટ ટી શર્ટ નથી,
વ્હાઈટ ટી શર્ટ પહેરવાનું છે ને તમારી પાસે?
કોને ખબર કેવું હોય.
પછી પાણી આમાં નાખ.
એ રહ્યું વ્હાઈટ ટી શર્ટ.
એક આ તો બેસણા હાટું રાખવું ને
એ શર્ટ નહીં, ટી શર્ટ તમારી પાસે વ્હાઈટ એ રહ્યું.
હશે તો પહેરશું, જોઈએ. ચાલો ઉપર જઈએ અને કાલે કાલે મળજો ને કાલનો વ્લોગ ખાસ જોજો, મજા આવશે તમને એ જોવાની.
ચિંતનભાઈ, ફિલ્ટર જોજો, ફિલ્ટર જોજો.
શું ફિલ્ટર જોઈ લો. હાલો જુઓ, એક ડોલ ભરીને ફુગ્ગા રેડી કરી દીધા છે.
પાણી નાખવું પડે.
પાણી થોડુંક નાખવું પડશે હજી, મને ઘટે છે, થોડુંક નાખી દે એમાં, એટલે ઉચકા હે નહીં તારે કમર રહી જાહે.
હા, નાખ.
નાખ નાખ નાખ, બસ બસ, એટલે ફૂટે નહીં, સમજાણું? ક્યાં એનો હાવણો કયો?
અહીંયા જો,
બાકી બધા તે કલર બધા લઈ લીધા છે ને? આ સ્પ્રે ઓકે છે ને?
લેવો.
ઓકે, અને ઓલો બધા કલર છે ઠેલીમાં, બાકીની ગુણો રેડી છે. સરસ, કાલે મજા કરશું.
આ પિચકારી લઈ લેજે.
કઈ આ લેવો.
હા,
હા, હજી કોથળી થોડીક ભર દઉં.
નાખી દે.
હા, કોથળીઓ
તમે આખું બેગ નાખ દે.
કોથળીઓ તો ત્યાંથી છે ને ડોલ ભરી ભરી ડાયરેક્ટ.
ક્યાંથી ડોલું ભરે? ત્યાં પાણી હોય દરિયામાં?
સુવાલીમાં તો હોય જ ને.
કાંઈ હોય નહીં.
આ હોય ને પાણી ખાવા.
ત્યાં સુધી તમારે ગયા વર્ષની હોળીનો વ્લોગ જોયો ને તો બાજુમાં સજેસ્ટ કરું છું, એક વર્ષ પહેલાનો હોળીનો વ્લોગ ખાસ જોતા હશો. બાકી આવતીકાલ સવાર 9 વાગે પાછા આવી જઈશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ.